તો ચાલો દોસ્તો, આપણે કંઈક નાસ્તો બનાવવો છે, કંઈક ખાવું છે, તો બે મિનિટ માટે મેં આને ઓન કર્યું છે માઇક્રોવેવને. તમે વિચારો કે શું નાસ્તો હશે જે બે મિનિટમાં તૈયાર થઈ જશે. આપણે ગરમ નથી કરવું, એવું નથી કે રેડી હતું નાસ્તો, રેડી હતો ને આપણે ગરમ કરવા માટે મૂક્યો છે બે મિનિટ માટે, એ તો એક મિનિટમાં થઈ જાય. પણ આપણે બે મિનિટ માટે કંઈ વસ્તુ મૂકી છે પાણીમાં પલાળેલી અને ઉપર નિમક છાંટેલું. તો હવે તમે ગેસ્ટ કરો, ચાલો શું હશે હમણાં આને બહુ સરસ એકદમ ચટાકેદાર થઈ જશે. જો બહુ મજા આવશે ખાવાની, બહુ મજા આવે ને એ નાસ્તો તો આપણે બાઇટિંગ જોડે પણ ચાલે. હાજી છે ને અત્યારે જે મેં મૂક્યું છે ને એ બાઇટિંગમાં ચાલે, હરતા ફરતાય ચાલે, સાંજે આમ બારે બેઠા હો બાલ્કનીમાં તોય ચાલે, સાંજે કામેથી આવીને બેસો ને થોડી આમ થોડું હાથમાં લઈને બેસો તોય ચાલે, હરતા ફરતા ચાલે. તો તમે ગેસ્ટ કરો, મેં તમને આટલા બધા ક્લુ આપ્યા, હવે તમે ગેસ્ટ કરો કે એ વસ્તુ શું હશે, શું વસ્તુ બને છે. જો ન સમજણ આવે ને ગેસ્ટ ન કરી શકો તો હમણાં આપણે બે મિનિટની અંદર આપણે માઇક્રો ઓવન ખોલશું, રેડી થઈ જશે એટલે હું તમને બતાડીશ. સોએ સો ટકા એકદમ બે મિનિટમાં રેડી. બાકી કાંઈ ના જોઈએ આમાં, કાંઈ ન ખૂટે, બહુ જલ્દી રેડી થઈ જાય, મજા પણ બહુ આવે, બહુ સરસ લાગે. તો શું કર્યું, વિચાર્યું તમે શું હશે? વિચારો વિચારો, કંઈક વિચારો. હવે શું આટલું બધું ઝડપી શું બની જતું હશે એવું વિચારો તો કંઈક ગેસ્ટ કરો. ચાલો તમે શું વિચારી રહ્યા છો કે બે મિનિટની અંદર માઇક્રોઓવનમાં શું? હા, એક છે, આપણે કાંઈ વસ્તુ ગરમ કરવી હોય તો થઈ જાય, કે કાંઈ સવારનું પડ્યું હોય, સાંજનું પડ્યું હોય, ગરમ કરવું હોય પાછું, અથવા તો તમે બહારેથી કાંઈ ઇન્સ્ટન્ટ વસ્તુ લઈ આવ્યા હો અને ગરમ કરો તો ગરમ થઈ જાય બે મિનિટની અંદર, એમાં કાંઈ ન હોય, જલ્દી થઈ જાય. આ તો આપણે આખું નવે કરવું છે, તમે વિચારી લો શું હશે. અને બાઇટિંગમાં તો બહુ મજા આવે, આપણે સાંજે ગ્લાસ લઈને બેઠા હોય ને એની સાથે તો બહુ મજા આવે. હા, જો ટાઈમ થઈ ગયો આપણો, ચાલો ખોલીએ. ખુલ જા સિમ સિમ, ખારી સિંગ છે ભઈલા, જો થઈ ગઈ ને તો પછી બે મિનિટમાં ખારી સિંગ તો થઈ જ છે ને. શું હોય, નિમક ને પાણી. ને મિત્રો જો મજા આવી હોય આ શોર્ટ જોવાની તો સબસ્ક્રાઈબ અને લાઈક તો કરી જ નાખજો, બરાબર ને? તો સામે પાછું બીજું આપણે બી જોવા મળે.